દી તડકાના અમે રીખડા છીએ. હા,
કે હાવી જો આવે લે, આ બે માથે પડી જાય તો તમે એ બે હાલ તો કેમ છે સાદો દેખાડતો.
થોડું થોડું છે.
હા તો જો ખભળેલું છે જો આ.
હાલો, આજ આખો દી તડકાના અમે રીખડા છીએ, હાબત જોવા મળ્યા નથી. હવે જઈએ મૂલો ડુંગરો સડવા જાય છે, સાંજના તડકો નહીં. હવે હવે ના હશે તો જોઈશું, નકર પછી એમને પાછા વહી આવશું. સાંજે જો ભાઈબંધનો ફોન આવશે તો દેખાડશું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. ને આજ આપણે પગી ગયા છીએ આ ડુંગરો ચડવા. જો આ પાસે દેખાય, કારણ કે આઠ વર્ષથી આવ્યો છું પણ આ ડુંગરો કોઈ દી ચડવા નહીં આવ્યો. મારા કાકાનો છોકરો આવ્યો છે આટો મારવા, એટલે કે હાવી જોવા આવે લે, હાવી જોવા ગયા પણ હાવી તો કંઈ જીડા નહીં. તો હવે આ ડુંગરો ચડવા આવ્યા છીએ, તો અમે એ તાર છો એટલે અમે બધે જાય છીએ જોવા, કારણ કે હું એ કહેવાય સીડો નહીં ને આપણે કેમ ઘણા વિડીયોમાં કીધું કે આપણે આ ડુંગરો ચડશું, તો હાલો આ ડુંગરો ચડીએ, કેમ થાય ખબર પડે હમણાં. આ ડુંગરો ચડવાને આ મિસ્ટર પૈયુભાઈ અડધા ડુંગરે પહોંચી જશે અને હું હવે હાવ આપી દઉં છું, તમે જોવો.
હવ
અને અડધે ડુંગરેથી ખાલી આમ ખાલી લોકેશન જોવા બધું જોવો, કાળું કાળું દેખાય બધું, ચોખ્ખું ને દેખાતું.
ઓલો ડુંગરો કેટલો હશે છે?
તો આપણે પૂગી જશે હાવ ડુંગરા માથે ને માથે ચડ્યો તો હાફી ગયો ને આમ ગરમી થઈ ગઈ ને આમ કેમ એમ થવા મળ્યું. આમ બીજી વાર કોઈ કીધું ને તો હું તો ના જ પાડતો કે આ ડુંગરા માથે ન ચડાય એમ, પણ અહીંયા આવીને પણ નજારો જોવાનો મજા આવે. આમ જોવો તમે નજારો જોવો તમે આ નજારો. અને અહીં તો આ બાજુ તો આ બાજુ તો ગામ છે મોદાળિયા, તો હું તમને મોદાળિયા દેખાડું ગામ.
હા હા
ઝૂમ કરી જરૂર. આ મોદાળિયા ગામ છે, આ બાજુલો બધો નજારો જોવો. આ માથે પગી જશે અને આ બે હતી જુઓ, એટલે લાટ કેમ થઈ પડી ગયો.
હા, ઉપર મોટા.
હા, આ બે માથે પગી જાય જુઓ તમે, એ બે હાલ જો કેમ છે એલા માથે પછી
અરે ગેરમીના બેલી
તને ખબર નહીં છે કેમ છું?
અહીંયા જબા બબા બધા એમ દોરા બોરા નીકળી ગયા.
હાલો
હાલત ખરાબ થઈ ગઈ. ડુંગરે
હાલો તો આમ જાવું ભલે આમ જોરું માથે દેખાય દેખાય.
હાલત હાવ ખરાબ થઈ ગઈ. મને જ નહીં દેખાતું, સાદો દેખાતું.
થોડું થોડું છે.
હમ
બા જોઈ લીધું ને બના મેં સાંજ ધાર માથે સીડા સીડા તો કેવડા કેવડા ધાર દેખાતા.
હા
જો જો આમાં કઈ છે નહીં ને પાહું. જો જો
હા એમાં છે જોઈએ.
હા તો જો ખભળેલું છે જો આ. તો હાલો અમે ભાજી હવે હેઠે, હવે હેઠે પગી કેમ થાય એમ જોઈએ છીએ હેઠે જઈને. તો હાલો મળીએ હેઠે જઈને. તો હાલો અમે પગી જશે હેઠે હાવ ડુંગરા માથેથી. અને ઉતરવામાં તમારે હાવ હેલું પડ્યું છે, ચડવામાં બહુ તકલીફ પડી છે, પણ એ ઉતરવામાં હેલું પડ્યું. જેને માથે ચડવું હોય એ આવજો, હું આવી હતવારો અહીંયા સુધી નીચે સુધી. માથે એને એકલાને ચડવાનું, કારણ કે માથે ચડવામાં બહુ ભીડ પડી જાય. મને બાવડું પકડતા જાય તો હું હારે આવી, નકર તો માથે તો બહુ ભીડ પડે. કારણ કે બે વખત તો પિયુભાઈ લેપી રહ્યા, એ તો આગળ હું તો એકવાર તો મને પકડી લીધો, એકવાર એને હાથે કંટ્રોલ કરી લીધો, એકવાર મને પકડી લીધો, એમ કરીને હેઠે ઉતરી ગયા છીએ. તો કેવો લાગ્યો વિડીયો એમ કહેજો, અને સારો લાગ્યો તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ કોઈ નવા બ્લોગ સાથે, તબ તક બાય બાય.